Ahmedabadમાં ગાયોને કતલખાને લઈ જવા મામલે માથાકૂટ થઈ. એન ડિવિઝન ACP S.M. Patelનું મહત્વનું નિવેદન. ગઈ રાત્રે 2:30 વાગે પોલીસને મેસેજ મળ્યો. પાલડી BRTS પાસે ગાયો લઈ જવાની જાણ થઈ. ઘટના સ્થળે પહોંચી પોલીસે મકબૂલને ઝડપી પાડ્યો હતો. લોજી કારમાં ત્રણ ગાય અને એક વાછરડું બાંધેલું મળી આવ્યું. ગાયોને ક્રૂરતાપૂર્વક બાંધીને કતલના ઈરાદે લઈ જતા હતા. બારેજાથી ગાયો લઈને આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. નાસિર ઉર્ફે ડગરો દ્વારા ગાયો ભરાવવામાં આવી હતી.
સ્થળ ઉપર હાજર એક આરોપી મકબૂલ મંસૂરી ત્યાં પકડાયેલો અને આ ગાડીમાં તપાસ કરતા ગાડીમાં કુલ 3 ગાય અને એક વાછરડું એકદમ ક્રૂરતાપૂર્વક બાંધીને રાખેલા હતા. અને આમાં જે એમાં ક્રૂરતાપૂર્વક બાંધેલા હોય અને આ જે ગાડી હતી જે રેનો કંપનીની લોજી કાર, એને ત્યાં ચલાવતી વખતે બીઆરટીએસની રેલિંગ તોડેલી અને ત્યાં સીસીટીવી કેમેરાને પણ નુકસાન થયેલું હતું. અને આ આરોપી સાથે બીજા બે વોન્ટેડ આરોપી હતા, એક ઇમરાન સિપાઈ અને એજાજ ભટ્ટુ કસાઈ કરીને, એ ભાગી ગયેલા જાણવા મળેલું. અને આ જે ગાયો ગૌવંશ ભરેલી હતી એ બારેજાથી નાસિર ડગરો ખ્રિસ્તી કરીને ખ્રિસ્તી કબ્રસ્તાન દાણી લીમડાના છે, એણે આ ભરાવેલાનું જાણવા મળેલું. જેથી આ આરોપીઓ વિરુદ્ધમાં પાલડી પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ ધારા કલમ અલગ અલગ અને પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની કલમો, બીએનએસ કલમ 54 અને Damage to Public Property Act કલમ 3 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.